નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to all of you on Vidyakul Gujarati Commerce. Yes, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Vidyakul Gujarati કોમર્સના આજના આપણા લેક્ચરમાં ફરીથી સ્વાગત છે. યસ, ગુજરાતની નંબર વન એજ્યુકેશન ચેનલ તમારી પરીક્ષાઓને, પ્રથમ સામયિક પરીક્ષા હોય, દ્વિતીય સામયિક પરીક્ષા હોય, વાર્ષિક પરીક્ષા હોય, બોર્ડની પરીક્ષા હોય, કોઈ પણ પરીક્ષા માટે અમે બેસ્ટમાં બેસ્ટ તૈયારી કરાવી શકીએ એવો અમારો પ્રયત્ન રહ્યો છે અને એ જ પ્રયત્નના ભાગરૂપે ધોરણ બાર આંકડાશાસ્ત્ર માટે વિભાગ ડીના પ્રશ્નો આજે હું તમારી સાથે લઈને આવ્યો છું. તો જેટલા પણ મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી કરી દેશે, જેટલા પણ મિત્રો હજી સુધી આ વિડીયોને શેર નથી કર્યો કરી દેશે, જેટલા પણ મિત્રો હજી સુધી લાઇક બટન પર ક્લિક નથી કર્યો કરી દેશે, કારણ કે અહીંથી તમને મળવા જવાનું છે Section-D આંકડાશાસ્ત્રમાં Section-D ચોવીસ ગુણનું આ સૌથી મોટો સેક્શન આજ અહીંથી તમને જોવા જોવા મળવાનો છે. કુલ બાર પ્રશ્નો પૂછાય, આઠ પ્રશ્નો એમાંથી તમારે શું કરવાના છે? લખવાના છે. બારમાંથી આઠ પ્રશ્નો તમારે લખવાના છે. પહેલો પ્રશ્ન તો તમને અહીંયા પૂછી શકે, પરંપરિત આધારે સૂચકાંક મેળવો. તો કદાચ તમને પરંપરિતનો પ્રશ્ન પૂછે તો સૂત્ર પરંપરિત આધારે સૂચકાંક બરાબર ચાલુ વર્ષનો ભાવ છેદમાં આધાર વર્ષનો ભાવ ગુણ્યા સો. ચાલુ વર્ષનો ભાવ છેદમાં આધાર વર્ષનો ભાવ ગુણ્યા સો. આ તમને સૂત્ર મળ્યું કોનું? પરંપરિત આધારે સૂચકાંક મેળવવાનું સૂત્ર, ચાલુ વર્ષનો ભાવ છેદમાં આધાર વર્ષનો ભાવ ગુણ્યા સો. ત્યાર પછી એનાથી આગળ જોઈએ તો કુલ ખર્ચની રીતે સૂચકાંક. હવે અહીંયા એકમ પરિવર્તન છે એટલે એકમ પરિવર્તન પણ આવી શકે, એકમ પરિવર્તન વગર પણ પૂછી શકે. કુલ ખર્ચની રીત છે, આધાર વર્ષનો જથ્થો આપ્યો છે એટલે sigma P one Q zero છેદમાં sigma P zero Q zero ગુણ્યા સો. Sigma P one Q zero છેદમાં sigma P zero Q zero ગુણ્યા સો. આ આપણને ક્યારે મળી શકે? જ્યારે એકમ પરિવર્તનથી પ્રશ્ન પૂછેલો હોય. એકમ પરિવર્તનથી આપણને શું પૂછેલું છે? પ્રશ્ન પૂછેલો હોય. આગળ વાત કરીએ તો ચાર જુદી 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 વસ્તુઓના ભાવ આપ્યા છે. બે હજાર સત્તર થી બે હજાર અઢારમાં એકમ દીઠ ભાવ અને ભાર આપ્યા છે, એટલે આ એક જોતા ભારિત સરેરાશનો પ્રશ્ન છે. તો આઈ બરાબર તમને સૂત્ર મળશે સિગ્મા આઈ ડબલ્યુ ના છેદમાં સિગ્મા ડબલ્યુ, કારણ કે પહેલા ચેપ્ટર પર વધારે ભાર એટલા માટે આપ્યો. સેક્શન ડીમાં બોર્ડમાં પહેલા ચેપ્ટરમાંથી ચાર સોરી બે પ્રશ્ન પૂછાય છે, એટલે કમસે કમ અહીંયા ત્રણ પ્રશ્ન તો હશે હશે અને હશે આપણી બ્લુ પ્રિન્ટ મુજબ. ત્યાર પછી આપણને કીધું છે પરંપરિત આધારે તમને સૂચકાંક ઓલરેડી આપી દીધો હોય, તમારે એને ફેરવી અને શેમાં લઈ જવાનો છે? અચલ આધારના સૂચકાંકમાં લઈ જવાનો. તો અચલ આધારે સૂચકાંક અચલ આધારે સૂચકાંક બરાબર ચાલુ વર્ષનો પરંપરિત આધારે સૂચકાંક, ચાલુ વર્ષનો પરંપરિત આધારે સૂચકાંક ગુણ્યા આગળના વર્ષનો અચલ આધારે સૂચકાંક અને એને ભાગ્યા સો. ચાલુ વર્ષનો પરંપરિત આધારે સૂચકાંક ગુણ્યા આગળના વર્ષનો અચલ આધારે સૂચકાંક ભાગ્યા સો. ચાલુ વર્ષનો પરંપરિત આધારે સૂચકાંક ગુણ્યા આગળના વર્ષનો અચલ આધારે સૂચકાંક ભાગ્યા સો. ત્યાર પછી વાત કરીએ તો સામાન્ય સૂચકાંક એઝ it is, આઈ બરાબર સિગ્મા આઈ ડબલ્યુ ના છેદમાં સિગ્મા ડબલ્યુ. સૂત્ર એ જ છે, સિગ્મા આઈ ડબલ્યુ ના છેદમાં સિગ્મા ડબલ્યુ. વસ્તુ આપી, ભાર આપી, ઉત્પાદનનો સામાન્ય સૂચકાંક તમારે મેળવવાનો હોય, સૂત્ર આવશે આઈ બરાબર સિગ્મા આઈ ડબલ્યુ ના છેદમાં સિગ્મા ડબલ્યુ. યસ, Vidyakul તમારી માટે લઈને શું આવી શકે છે? તો કે Vidyakul તમારી સાથે છે. ઓલરેડી તમે આઈએમપી ઓબ્જેક્ટિવ જોઈ ગયા છો, already chapter wise most I M P questions બી જોઈ ગયા છો, સૌથી વધુ ડિફિકલ્ટ ટોપિક્સના વીડિયો પણ જોઈ ગયા છો તમે. એની સાથે સાથે સેક્શન વાઇઝ આઈએમપી ક્વેશ્ચન જે તમે અત્યારે જોઈ પણ રહ્યા છો, આગળના બધા સેક્શન વાઇઝ આઈએમપી પૂરા થઈ ગયા. ઓલ સિલેબસ એટલે વન શોટ સેશન. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને વન શોટ સેશન પણ કે દરેક ચેપ્ટરનો વન શોટ સેશન જોવા મળશે. અને એની સાથે સાથે ભવિષ્યવાણી અને સૂર્યોદયના ક્લાસ પણ. આ ભવિષ્યવાણી અને સૂર્યોદય ક્યારે, કેમ, કેવી રીતે, ક્યારે, કઈ રીતે, કઈ ક્યાં આવશે, એના માટે થઈને તમારે શું કરવાનું છે? તો કે એક ચેનલ તમારે, સોરી, એક આ ટાઈમ ટેબલ છે, એ ટાઈમ ટેબલનું શું કરવાનું છે? તો આ ટાઈમ ટેબલને તમારે શું કરી લેવાનું છે? આ ટાઈમ ટેબલને તમારે યસ સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. ત્યાર પછી ક્વોલિટી મતલબ Vidyakul, ટોપર મતલબ Vidyakul. તો Vidyakul Gujarati કોમર્સમાંથી આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો. Vidyakul સ્ટાન્ડર્ડ અગિયાર કોમર્સ ટોપર ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો. Vidyakul સ્ટાન્ડર્ડ બાર કોમર્સ ટોપર ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો. વિદ્યાર્થી Vidyakul Gujarati શોર્ટ્સ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. યસ, ત્યાર પછીની વાત કરીએ તો તમને પ્રશ્ન પૂછી શકે સહસંબંધાંકના ગુણધર્મો. આ પ્રશ્ન પણ એટલો જ અગત્યનો. સહસંબંધાંકના ગુણધર્મ માઇનસ એકથી મોટી કિંમત, પ્લસ એકથી નાની કિંમત.
માઇનસ એકથી પ્લસ એક વચ્ચેની કિંમત આવશે. માઇનસ એકથી પ્લસ એક વચ્ચેની કિંમત. તો જો એક્સ અને વાય વચ્ચેના સહસંબંધાંકની વાત કરીએ તો આર એક્સ બરાબર આર વાય એક્સ થાય, આર એક્સ વાય બરાબર આર વાય એક્સ થાય. ઉગમ બિંદુ અને પ્રમાણ માપ કે બંનેના પરિવર્તનથી પણ કેવું આવશે? સ્વતંત્ર. ઉગમ બિંદુ પરિવર્તન, પ્રમાણ માપ પરિવર્તન અથવા બંનેના પરિવર્તનથી બદલાતી નથી. ત્યાર પછી નિયત સહસંબંધાંકની કિંમત અવલોકનોના માપના એકમથી કેવી હોય છે? મુક્ત હોય છે. કોઈ પણ એક ચલનું ચિહ્ન બદલવામાં આવે તો સહસંબંધાંકનું ચિહ્ન કેવું થઈ જાય છે? બદલે છે. એક ચલનું તમે ચિહ્ન બદલો તો સહસંબંધાંકનું ચિહ્ન બદલે. ત્યાર પછી તમને કીધું છે જો બંને ચલના ચિહ્નો બદલવામાં આવે તો સહસંબંધાંકનું ચિહ્ન બદલાતું નથી. ઓકે, ત્યાર પછીનો પ્રશ્ન તમને પૂછી શકે તો અહીંયા સૂત્ર એકદમ સિમ્પલ છે, sigma X Y minus N into X bar into Y bar divide by N into S X into S Y. સહસંબંધાંક છે, વર્ગ નો આવે. જો કદાચ તમને ટ્વિસ્ટ કરીને પચીસની જગ્યાએ બસો પચીસની દસની જગ્યાએ સો મૂકે તો પણ તમારે એનું વર્ગમૂળ કરીને જ પ્રશ્ન લખવાનો છે. તો પણ તમારે શું કરવાનું છે? વર્ગમૂળ કરીને જ એ પ્રશ્ન ગણવાનો છે. ત્યાર પછી ક્રમાંક સંબંધ, ઉતરતા ક્રમમાં અવલોકનોને ક્રમ આપવા, ઉતરતા ક્રમમાં ક્રમ આપવા. ત્યારબાદ આર બરાબર one minus six sigma D square divide by N N square minus one. Six sigma D square N N square minus one, six sigma D square N N square minus one. ત્યાર પછી જો અહીંયા આપ્યું છે, અહીંયા જો એક તો ક્રમ આપી દીધો છે એટલે સિગ્મા ડી સ્ક્વેર તમને ઓલરેડી આપી દીધો છે. સીએફ તમારે મેળવવાનો થશે કારણ કે સિત્તેર ત્રણ વખત, પિસ્તાલીસ બે વખત આવે છે. એટલે આરના સૂત્રની વાત કરીએ તો one minus six sigma D square, પણ ખાલી સિગ્મા ડી સ્ક્વેર નહીં, એની સાથે સીએસ સીએફ પ્લસ કરી એનું ટોટલ લેવાનું, એને છ વડે ગુણવાનું અને છેદમાં N N square minus one. Complete. તો આ રીતે તમારે આ પ્રશ્ન ગણવાનો છે. આ રીતે તમારે શું ગણવાનો છે? પ્રશ્ન ગણવાનો છે. આ રીતે તમારે પ્રશ્નનો જવાબ ગણવાનો છે. ક્લિયર? આગળ વાત કરીએ તો નિયત સંબંધાંકનો પ્રશ્ન, Y cap is equal to A plus B X લેવાનું. તમને એસ એક્સ જેમ એસ વાય ઓલરેડી આપ્યું છે, બીનું સૂત્ર મૂકવાનું, આર ગુણ્યા એસ વાયના છેદમાં એસ એક્સ, અને એના પરથી તમારે શું મેળવવાનું? આર સ્ક્વેરની કિંમત મેળવવાની છે. એના પરથી શું મેળવવાનું છે? આર સ્ક્વેરની કિંમત મેળવવાની છે.
ઓકે, આર સ્ક્વેરની કિંમત કેટલી મેળવવાની તો એ આપણે જોવાનું છે. ઓકે, ત્યાર પછીનો પ્રશ્ન ત્રણ ગુણ માટે બહુ અગત્યનો પ્રશ્ન, નિયત સંબંધાંકના ગુણધર્મ જણાવો. નિયત સંબંધ રેખા હંમેશા કયા બિંદુમાંથી પસાર થાય? નિયત સંબંધાંકના બે ગુણધર્મ, આર અને બી ના ચિહ્નો સમાન હોય. નિયત સંબંધાંક ઉગમ બિંદુથી પરિવર્તનથી સ્વતંત્ર, પણ માપ પરિવર્તનથી સ્વતંત્ર નથી. નિયત સંબંધ રેખા હંમેશા એક્સ બાર વાય બાર બિંદુમાંથી પસાર થાય. હંમેશા શેમાંથી પસાર થશે? એક્સ બાર વાય બાર બિંદુમાંથી નિયત સંબંધ રેખા હંમેશા પસાર થાય છે. યસ, તમે માસ્ટર બેચમાં જો એડમિશન લેવા માંગતા હોય, હજી સુધી તમે અભ્યાસ નથી કર્યો પણ તમને તમારા રિઝલ્ટની ચિંતા છે ને હજુ તમે અભ્યાસ કરી અને ગુજરાતના ટોપર વિદ્યાર્થીઓમાં તમારું સ્થાન મેળવવા માંગતા હોય તો ઇન્ડિયાઝ ફર્સ્ટ એઆઈ બેચ એટલે માસ્ટર બેચ લોન્ચ થઈ ચૂકી છે. પહેલા ચેપ્ટરથી સંપૂર્ણ અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. તમે શું કરી શકો છો? એઆઈ પાંચસો કૂપન કોડનો ઉપયોગ કરી અને તમે આ બેચમાં પાંચસો રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ મેળવી શકો. કઈ રીતે? તો કે પ્લે સ્ટોર અથવા તો એપ સ્ટોર પર જઈ Vidyakul લખી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, લોગિન કરવાનું, પેમેન્ટ કરતી વખતે એઆઈ પાંચસો એવો કોડ ઉપયોગ કરવાનો છે. જો અહીંયા બી મેળવવાનું સિમ્પલ સૂત્ર છે, કોવેરિયન્સ એક્સ વાય છેદમાં એસ એક્સ નો સ્ક્વેર. એ મેળવવાનું સૂત્ર Y bar minus B X bar, Y bar minus B X bar. આના પરથી તમે નિયત સંબંધ રેખા મેળવી શકો છો. અહીંયા જે સૂત્ર મુજબ, સમીકરણ મુજબ કિંમત મળવા પાત્ર છે એમાં બી બરાબર sigma X minus X bar into Y minus Y bar divide by sigma X minus X બારનો સ્ક્વેર. આ બીની કિંમત મળશે. એની કિંમત કઈ રીતે મળશે? તો કે Y bar minus B X bar, Y bar minus B X bar, Y bar minus B X bar. આ સૂત્રની મદદથી તમે નિયત સંબંધ રેખા મેળવો. Y cap is equal to A plus B X, Y cap is equal to A plus B X. ત્યાર પછી આમાં તો સિમ્પલ એઝ it is જ કરવાનું છે. નિશ્ચાયકતાનો આંક મેળવવાનો, વાય કેપનું સૂત્ર એ પ્લસ બી એક્સ, જ્યાં બી મેળવવાનું સૂત્ર આર ગુણ્યા એસ વાયના છેદમાં એસ એક્સ. આના પરથી તમને મળશે આર, અને આર મળે એના પરથી શું મળશે? આર સ્ક્વેર બરાબર small R square. Done, complete, clear. ત્યારબાદ વલણ માપવાની રીતો જે આપી છે, વલણ માપવાની ચલિત સરેરાશની રીતના ગુણમાં જો ત્રણ ગુણનો પ્રશ્ન પૂછાય, ચલિત સરેરાશના ગુણ કયા કયા? તો ટૂંકા ગાળાની અસર મહદઅંશે દૂર થાય, ઓછી અને સરળ ગણતરી, બહુ ઓછી ગણતરી, સરળ ગણતરી, સરેરાશ કિંમત કેન્દ્ર સ્થાને હોય, અલ્પકાલીન વધઘટની અસરથી બિલકુલ આ રીત મુક્ત છે.
ન્યૂનતમ પદ્ધતિના વર્ગોના ગુણ આપ્યા છે કે ભવિષ્યના ચોક્કસ સ્પષ્ટ અનુમાન થઈ શકે, કારણ કે રીત કેવી છે? ગાણિતિક રીત હોવાથી ભવિષ્યના સ્પષ્ટ ચોક્કસ તમને અનુમાન મળી શકે છે. બીજું, સામયિક શ્રેણીના બધા પદો માટે વલણ કિંમતનું શું કરી શકાય? અનુમાન. અને ત્યાર પછી ટીની કોઈ પણ કિંમત માટે ચલરાશિનું શું થઈ શકે છે? પૂર્વાનુમાન કરી શકાય. ટીની કોઈ પણ કિંમત માટે પૂર્વાનુમાન શક્ય છે. મોસમી ઘટક મિત્રો, આ આ પ્રશ્ન છે ને, મોસમી ઘટક, અનિયમિત ઘટક, ચક્રીય ઘટક, આ ત્રણ ઘટકો એવા છે કે ત્રણમાંથી કોઈ પણ પૂછાઈ શકે. પણ એમાં બની શકે એવું કે ચક્રીય અને અનિયમિત પૂછાશે ને તો એ બે ગુણમાં પૂછાય. મોસમી ઘટક જો તમને પૂછાણો તો એ ત્રણ ગુણનો અગત્યનો પ્રશ્ન છે મોસમી ઘટક, એટલે એને ખાસ તૈયાર કરી રાખજો. ત્યાર પછી અહીંયા એન બરાબર ચાર આપ્યા છે, એટલે સિગ્મા ટી તમારે મેળવવાનો થાય, એના જ આધારે સિગ્મા ટી સ્ક્વેર મેળવવાનો થાય. ત્યાર પછી બીનું સૂત્ર N into sigma T Y minus sigma T ગુણ્યા સિગ્મા વાય છેદમાં એન ગુણ્યા sigma T square minus sigma T all square. A બરાબર Y bar minus B T bar. અને ત્યારબાદ વાય કેપ ટીનું સૂત્ર A plus B T, Y cap ટીનું સૂત્ર શું આવશે? એ પ્લસ બી ટી. આટલાને આધારે તમારે દાખલો ગણવાનો થશે. યસ, જો તમે ગુજરાતના વિદ્યાર્થીઓ, જે બોર્ડના વિદ્યાર્થીઓ છે, એનું ભરોસાપાત્ર પેપર સેટ ખરીદવા માંગતા હોય, એટલે કે યુથ સ્વયંનો પેપર સેટ ખરીદવા માંગતા હોય, તો તમે અત્યારે પ્રી રજિસ્ટર કરી શકો સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ, સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ ઓગણપચાસ પર. તમારે એક પણ રૂપિયો ચાર્જ નથી કરવાનો, ફક્ત કોલ કરવાનો અને કહેવાનું કે મારે બારમા ધોરણનું કોમર્સનું પેપર સેટ જોઈએ છે. એ તમારો નંબર રજિસ્ટર કરી લેશે અને તમને જ્યારે પણ પેપર સેટ હમણાં જ જે લોન્ચ થશે, તમને પ્રાઇસ સહિત બધી માહિતી આપે અને તમે ત્યારે પરચેસ કરી શકો છો. આગળ વાત કરીએ, ધ્યાન શબ્દની ગોઠવણીમાં ડી પ્રથમ સ્થાને આવે, એન આપણે લઈશું ફાઈવ પી ફાઈવ એટલે પાંચ ફેક્ટોરિયલ, એમ લઈશું એન પ્રથમ સ્થાને એટલે one P one into four P four કરી તો પી ઓફ એ બરાબર આપણે લઈશું એમના છેદમાં એન, એમના છેદમાં એન. ક્લિયર? ત્યારબાદ જો અહીંયા ઘટનાઓ આપી છે, બે ઘટનાઓ મેળવવાની. પહેલા તો B oblique A, B oblique એનું સૂત્ર પી ઓફ એ છેદ બી ના છેદમાં પી ઓફ એ. અને બીજું સૂત્ર છે P of A oblique B માટે શું સૂત્ર આવશે? તો કે પી ઓફ એ છેદ બી ના છેદમાં પી ઓફ બી. આ બે ઘટનાઓને આધારે તમે બે ઘટનાઓ મેળવી શકો. આના પરથી તમે એ છેદ બી મેળવી શકો, આના પરથી તમે પી ઓફ બી મેળવી શકો છો. એટલે બે ઘટનાઓ મળવા પાત્ર છે. એકથી સો સુધીની સંખ્યા, ઘટના એ બરાબર એક સંખ્યા, એક અંકની સંખ્યા, સોરી ત્રણની ગુણક, એ બરાબર ત્રણની ગુણક, ઘટના બી બરાબર પાંચની ગુણક હોય એવી સંખ્યા લેવાની. ઘટના એ છેદ બી બરાબર ત્રણ અને પાંચ બંનેની ગુણક હોય એવી સંખ્યા લેવાની. અને પછી પી ઓફ એ યોગ બી નું સૂત્ર, પી ઓફ એ યોગ બી બરાબર P of A plus P of B minus P of A છેદ B. P of A plus P of B minus P of A છેદ બી. યુવક પીઝા ઓર્ડર કરે, પીઝાને ઘટના એ લ્યો, ઘટના એ પીઝા, ઘટના બી કોલ્ડ ડ્રિંક્સ. ત્યાર પછી એ યોગ બી બંને, બંનેમાંથી કોઈ બી, બંનેમાંથી ઓછામાં ઓછું એક, ઓછામાં ઓછું એક. અને ત્યારબાદ આપણે છેદ ઘટના મેળવશું અને એના પરથી આપણે સૂત્ર મૂકવાનું છે કયું, તો કે પી ઓફ એ એ છેદ બી ડેશ, એ છેદ બી ડેશ યોગ પી ઓફ એ ડેશ છેદ બી. અને આનું સૂત્ર મુજબ આપણે શું કરવાનો છે? સરવાળો. આના સૂત્ર મુજબ આપણે શું કરવાનો છે? સરવાળો. અને પછી તફાવત ઘટનાના સૂત્ર મૂકી અને તમારે આ પ્રશ્નનો જવાબ લાવવાનો છે. ત્યાર પછી આકૃતિ દોર્યો, વ્યાખ્યા લખવાની, આકૃતિ દોરવાની, એકદમ સિમ્પલ. પરસ્પર નિવારકની આકૃતિ તમને દોરવાનું કહે તો એ એકદમ સિમ્પલ, આમાં કોઈ બી આવી શકે ભાઈ. આમાં ફિક્સ હું તમને નથી કહેતો, પણ મને જે લાગે છે એ આ પરફેક્ટ લાગે છે કે આ હોઈ શકે. યોગ ઘટનાની પૂછે તો યોગ ઘટનામાં પણ એવી રીતે આ એ, આ બી, અહીંયા આ એ, આ બી. અને છેદ ઘટનાની પૂછે તો ફક્ત બંનેના છેદમાં જે ઘટનાઓ આવતી હોય એટલી ઘટના લેવાની થશે. ઓકે, તો આજના માટે આટલું જ. Vibhag D ના most IMP questions તમને અહીંયા જેટલા પણ હતા એ બધાય અપાઈ ગયા છે. આની જ તૈયારી કરવાની છે અને સાથે બીજા તમને લાગતા હોય એની પણ પ્રેક્ટિસ કરતા રહેવાની છે. બાકી જેણે જેણે આ વિડીયોને હજી લાઇક નથી કર્યો લાઇક કરી દેજો, જેણે શેર નથી કર્યો શેર કરી દેશો, જેણે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી કરી દેશો. ફરીથી મળશું એક નવા સેશન સાથે, જોડાયેલા રહેજો.